Jamnagar શહેરમાં રખડતા ઢોરને પકડવાની કામગીરી સતત સ્વરૂપે ચાલુ રાખવામાં આવતી હોય છે, જેમાં ચાર ટીમ દ્વારા ત્રણ શિફ્ટમાં સતત આ કામગીરી ચાલુ રાખવામાં આવે છે. છેલ્લા એક વર્ષમાં જોઈએ તો 4000 જેટલા ઢોર Jamnagar મહાનગરપાલિકા દ્વારા પકડવામાં આવેલા છે. હવે એ જ વસ્તુને વધુ સઘન બનાવવા માટે થઈ અને જે 1/4/2024થી કેટલ પોલિસી આવેલ છે અને જેનો અમલ કરવામાં આવેલો છે, તેના દ્વારા જે ઢોર માલિકો છે તેઓએ ફરજિયાતપણે પરમિટ અથવા લાઇસન્સ લેવાનું રહે છે. પરંતુ એક વર્ષ થવા આવેલું છે આ પોલિસીને અમલમાં, પણ હજુ સુધી કોઈ પણ માણસે એક એપ્લિકેશન પણ કરેલ નથી. જેને ધ્યાને લઈ અને જે ઢોર માલિકો છે તેઓને ત્યાં જઈ અને તેઓના વાડામાંથી ઢોર પકડવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. જે દરમિયાન તેઓ દ્વારા થોડા દિવસની અંદર જ તેઓ દ્વારા ઢોર છે શહેરની બહાર લઈ જશે તેવી ખાતરી આપતા હાલે જે મોટા ઘાસ વેચાણના વાડાઓ છે ત્યાં ઘાસ વેચવાની કામગીરી જે ચાલુ છે એને બંધ કરાવવા માટે થઈ અને આજથી ચાલુ કરવામાં આવેલી છે પ્રક્રિયા. જે અન્વયે આજે કાલાવડ નાકા બારે જે ઘાસ વેચતા હતા તેઓનું ઘાસ જપ્તી કરવામાં આવેલું હતું અને એ જગ્યાઓ અનધિકૃત રીતે એ લોકોએ દબાણ કરેલું હતું, જેથી તેઓને દબાણ દૂર પણ આજ રોજ કરવામાં આવેલું છે.